નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં ફરીવાર જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે અને જીરુના ભાવ સુડતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ પાંચસો રૂપિયા પ્લસનો સુધારો દેખાઈ રહ્યો છે. વરિયાળી કે તલ સફેદની બજારમાં પણ આજે સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. જીરુમાં બે દિવસ મંદી જોવા મળશે, બે દિવસ તેજી જોવા મળશે, એવી રીતે બજાર કન્ટિન્યુ ચાલશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું છત્રીસોથી સુડતાલીસો રૂપિયા, સુવા એક હજાર સિત્તેરથી સત્તરસો ને બાવન રૂપિયા, ઈસબગુલ એકવીસોથી સત્યાવીસો ને પચાસ રૂપિયા, અજમો નવસો પિસ્તાલીસથી એકત્રીસો ને પંચાવન રૂપિયા, વરિયાળી બારસો પચાસથી એકતાલીસો રૂપિયા અને તલ સફેદ અઢારસોથી ત્રેવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.